વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્ગ અને વર્ગમૂળમાં પહેલો ગણાયેલો છે, બીજો ગણાયેલો છે અને આજે ત્રીજો ગણીએ છીએ, બરાબર? આપણી સિસ્ટમ છે કે ભલે ખાલી જગ્યા રહી પણ દાખલો તમને સંપૂર્ણ સમજ આવે એ રીતે જ ગણું છું, એટલે એ રીતે જ ગણું. સોળનો વર્ગ અને સત્તરનો વર્ગની વચ્ચે ખાલી જગ્યાઓ સંખ્યાઓ છે. હવે સોળનો વર્ગ કેટલો થાય? આપણને ના આવડતો હોય તો પંદરનો બસો પચીસ થાય, બરાબર? તો સોળનો કેટલો થશે? બસો છપ્પન થશે. સત્તરનો કેટલો થશે? તો ના આવડે તો સત્તર ગુણ્યા સત્તર કરી દેવાનું, જીરો સાત એક સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત એકા સાત આઠ નવ દસ અગિયાર નેવ્યાસી થાય, સાત ને એક આઠ, એક ને એક બે, બસો નેવ્યાસી. ઓકે, ઓકે, વચ્ચેની સંખ્યા તો છપ્પન છપ્પન સત પછી ગણવાના, બરાબર? અથવા બસો નેવ્યાસીમાં બસો છપ્પન બાદ કરી દેવાના ને એક ઉમેરવું પડે, બરાબર? પણ એવું ના કરવું હોય તો આપણે ગણી લઈએ. છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પોસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુંબોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠ્યોતેર ઓગણ્યાસી એંસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી ને અઠ્યાસી, એટલે પંદર ને પંદર ત્રીસ ને બે બત્રીસ આવ્યા. તો વિદ્યાર્થી મેં બત્રીસ આપેલા છે, જો અહીંયા આપેલા છે. આ સંખ્યા ના લેવાય અને આ ના લેવાય, વચ્ચેની કહ્યું છે એટલે. પાયથાગોરસ ત્રિપુટીની બે સંખ્યાઓ બાર અને તેર છે, તે ત્રીજી સંખ્યા કઈ? વિદ્યાર્થી મિત્રો, ત્રીજી સંખ્યા છે. હવે બાર અને તેર હોય એટલે ત્રીજી, એનું સૂત્ર છે, હું પછી ડીપમાં તમને સમજાવીશ. પાંચ કઈ રીતે? તો બારનો વર્ગ એકસો ચુમ્બાલીસ, પાંચનો વર્ગ પચીસ, પાંચને ચાર નવ, ચારને બે છ અને એક, એકસો ઓગણસિત્તેર, એટલે તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર. હવે આઠનો વર્ગ વત્તા ખાલી જગ્યાનો વર્ગ બરાબર એંસી. હવે આઠનો વર્ગ કેટલો? ચોસઠ. એ એંસીમાંથી બાદ કરો એટલે ચાર, આઠમાંથી છ જાય એટલે આઠનો વર્ગ ચોસઠ છે. ઊભા રહો ઊભા રહો, થોડી ભૂલ થાય છે. આઠનો વર્ગ ચોસઠ વત્તા અહીં એંસી આપેલા છે, તો અહીં કઈ સંખ્યા લખીએ? અહીં વર્ગ આપેલો છે, જુઓ, તો અહીં કઈ સંખ્યા લખવી પડે? તો એવી કઈ સંખ્યા લખો તો વિદ્યાર્થી મિત્રો અહીં થાય, તો અહીં કોની જરૂર પડશે? બરાબર, તો અહીં સોળ લખવા પડે. જો છ અને ચાર દસની શૂન્ય, છ અને એક સાત ને એટલે સોળ. સોળ એ કોનો વર્ગ છે? ચાર. તો અહીં કેટલા આવશે? ચાર આવશે. ચારસોનું વર્ગમૂળ તો વીસ આવે, વીસ ગુણ્યા વીસ કરો એટલે ચારસો વીસ આવી રહ્યા. ચલો, બસો છપ્પન એ કોનું વર્ગમૂળ છે? તો બસો છપ્પન હોય એ સોળ ગુણ્યા સોળ કરો બસો છપ્પન, પણ એક પોઈન્ટ કાપો એટલે એક પોઈન્ટ છ. તો પાંચમામાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? ડી આવશે. આ ખાલી જગ્યાઓ તમને એવું લાગે છે પણ ખરેખર બહુ સમજ માગી લે એવી છે. હું આગળનું પેજ વિદ્યાર્થી મિત્રો કાઢી લઉં છું, એક મિનિટ. ઓકે, ચલો લઈ લીધું છે.
હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો છઠ્ઠો, જેનો એકમનો અંક સાત હોય તે સંખ્યાનો વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા. હવે સાતનો વર્ગ કરીએ એટલે ઓગણપચાસ, તો એનો એકમનો અંક નવ આવે તો નવ હશે. ઓકે, જેનો એકમનો વર્ગ આઠ હોય તો અઠ્યો અઠ્યો ચોસઠ, ચોસઠ એટલે એકમનો અંક ચાર આવે. અહીં નવ છે એટલે એક્યાસી, એટલે એક આવે. એકદમ ઇઝી છે. એક્યાસીના વર્ગમૂળનું વર્ગમૂળ ખાલી જગ્યા છે. એક્યાસી હોય એનું વર્ગમૂળ કેટલું થાય? નવ. નવનું વર્ગમૂળ ત્રણ, તો અહીં ત્રણ આવશે. ચારના વર્ગનો વર્ગ ખાલી જગ્યા છે. હવે ચારનો વર્ગ કરો તો સોળ, ચારના વર્ગનો વર્ગ અને સોળનો વર્ગ કરો તો બસો છપ્પન, તો અહીં બસો છપ્પન આવશે. શું લખ્યું છે એ તમારે ધ્યાનથી વાંચવું પડે. ત્રણસો ચોવીસનું વર્ગમૂળ ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો ત્રણસો ચોવીસ એટલે આપણને ખબર છે વીસનો વર્ગ કેટલો થાય? વીસનો વર્ગ ચારસો થાય, એટલે વીસથી નીચો જવાબ આવે, કારણ કે વીસ ગુણ્યા વીસ એટલે ચારસો થાય, પંદર ગુણ્યા પંદર એટલે બસો પચીસ થાય. તો આ વચ્ચેની સંખ્યા છે એટલે પંદર અને વીસની વચ્ચે જવાબ આવે. એક લોજિક છે. તો તમે જુઓ પંદર અને વીસની વચ્ચે કેટલા છે? અઢાર. દાખલો ના ગણો ને વિદ્યાર્થી મિત્રો તો પણ તમે લોજિક દોડાવો તોય આવડી જાય. અઠ્ઠાણુંને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતો ભાગાકાર પૂર્ણ વર્ગ બને. ભાગાકાર કરીએ તો અઠ્ઠાણું ભાગ્યા ત્રણ, આઠ ના આઠ સોળ ને સત્તર, એટલે ત્રણે તો ભગાશે જ નહીં. ચારે જોઈએ તો ચારેય નહીં ભગાય. બે ભાગીએ તો અઠ્ઠાણુંને કેટલા આવે? તો વિદ્યાર્થી મિત્રો ઓગણપચાસ આવે, અને ઓગણપચાસ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, બરાબર? કારણ કે વર્ગમૂળ સાત ને એટલે જવાબ કયો આવશે? સી બે આવશે. તો બારમામાં વિદ્યાર્થી મિત્રો સી આવ્યો. બત્રીસને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતો પૂર્ણ વર્ગ બને. હવે ગુણવાના છે બત્રીસ દુ ચોસઠ, અને ચોસઠનું વર્ગમૂળ આઠ, એટલે ડાયરેક્ટ શું આવી ગયો? ડી આવી ગયો. અમુક ટાઈમે તો જોવાનો ખ્યાલ આવી જવું જોઈએ. જેનો એકમનો અંક ખાલી જગ્યા હોય તે પૂર્ણ વર્ગ ન હોય. હવે એક હોય તો પૂર્ણ વર્ગ હોય, હા, એકનો વર્ગ એક એટલે હોય. છ છત્રીસ, છત્રીસ એટલે છ હોય. ચાર સાત ના હોય. ચાર ચારે ચાર જોઈએ તો ચોસઠ એટલે આઠ નીકળે એટલે સાત જવાબ આવશે. સાતમો ના હોય, પોસિબલ જ નથી, બરાબર છે? એટલે વિદ્યાર્થી મિત્રો અહીં તમારી ખાલી જગ્યા છે એ પૂરી થાય છે. ખરો ખોટો નેક્સ્ટ આપણે જોઈએ છીએ, બરાબર છે?